સુરતનો ડાયમંડ ઉદ્યોગ મંદીના માહોલમાંથી પસાર થઈ રહ્યો છે, ત્યારે રત્ન કલાકારોની પરિસ્થિતિ ખૂબ જ કફોડી બની છે. તો બીજી તરફ કેટલાક કારખાનેદારો દ્વારા રત્ન કલાકારોની પરિસ્થિતિનો લાભ ઉઠાવીને તેમનું શોષણ કરવામાં આવી રહ્યું છે. રત્ન કલાકારો દ્વારા રાજ્ય સરકાર પાસે અવારનવાર મદદની માંગણી કરવામાં આવી રહી છે, તો કેટલાક રત્ન કલાકારોએ આ ઉદ્યોગને અલવિદા કહી દીધું છે અને હવે તેઓ અન્ય ધંધા તરફ વળ્યા છે. તો મંદીના કારણે રત્ન કલાકારો આપઘાત કરતા હોવાના કિસ્સા પણ સામે આવ્યા છે. ત્યારે સુરત ડાયમંડ વર્કરના નેજા હેઠળ રત્ન કલાકારો મોટી સંખ્યામાં જિલ્લા કલેક્ટર કચેરી ખાતે એકઠા થયા હતા અને વેતનમાં ત્રીસ ટકાનો વધારો કરવામાં આવે તેવી રજૂઆત કરી સુરત જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. અને જો રજૂઆતનો જલ્દમાં જલ્દ નિરાકરણ નહીં આવે તો ત્રીસમી માર્ચથી હીરા ઉદ્યોગમાં હડતાલનો કોલ પણ રત્ન કલાકારો દ્વારા આપવામાં આવ્યો છે. ડાયમંડ વર્કર યુનિયનના ભાવેશ ટાંક દ્વારા જણાવવામાં આવ્યું હતું કે રત્ન કલાકારો હાલ ખૂબ જ મુશ્કેલીમાં મુકાયા છે. હીરા ઉદ્યોગમાં મંદીનો માહોલ છે, તેવામાં રત્ન કલાકારોને પરિવારનું ગુજરાન ચલાવવું પણ મુશ્કેલ થઈ રહ્યું છે. ત્યારે આવી પરિસ્થિતિમાં રત્ન કલાકારોને આર્થિક મદદ મળી રહે તે માટે મજૂરીથી કામ કરતા રત્ન કલાકારોને ભાવમાં ત્રીસ ટકાનો વધારો આપવામાં આવે અને ફિક્સ પગારમાં કામ કરતા રત્ન કલાકારનો પગાર ત્રીસ ટકા વધારવા માંગણી કરી હતી.
મારું નામ છે ભાવેશ ટાંક, ડાયમંડ વર્કર યુનિયન વાઇસ પ્રેસિડેન્ટ.
ભાવેશભાઈ, શું રજૂઆત લઈને આવે છે?
આજે સમગ્ર હીરા ઉદ્યોગમાં મંદી છે. મંદીનો માર કારીગરો સહન કરી રહ્યા છે. બેરોજગારીનો દર વધી રહ્યો છે, આત્મહત્યાના બનાવો વધી રહ્યા છે. અસંખ્ય વાર ડાયમંડ વર્કર યુનિયનના માધ્યમથી રત્ન કલાકારોના પ્રશ્નોને લઈને આવેદનો અપાયા છે, ત્યારે સરકાર તરફથી કોઈ પણ જવાબ આપવામાં આવતો નથી. ત્યારે ત્રીસ ટકા પગાર વધારાની સાથે જો ત્રીસ ટકા પગાર વધારો કરવામાં નહીં આવે તો આવનારી ત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ સમગ્ર હીરા ઉદ્યોગ બંધ પાડવાનું આપના માધ્યમથી એલાન કરીએ છીએ. અને જો રત્ન કલાકારોની માંગણીઓને સંતોષકારક જવાબ દેવામાં નહીં આવે તો અમે ચોક્કસપણે કાયદાકીય રીતે હડતાલ ઉપર ઉતરીશું.
સુરતમાં કેટલા રત્ન કલાકારો?
સુરતની અંદર સાડા સાત લાખ રત્ન કલાકારો છે.
અ, ઘણા સમયથી માંગો છે, હજુ સુધી પૂરી નથી થઈ, શું કહેશો આ બાબતે?
માંગણીઓ પૂરી નથી થઈ એટલા માટે જ અમે હડતાલ પાડવાનું એલાન કરીએ છીએ. જો સરકાર હજી જાગશે નહીં તો આના ગંભીર પરિણામો ભોગવવા પડશે.
હું રમેશભાઈ ઝીલરિયા, ડાયમંડ વર્કર યુનિયન ગુજરાતના પ્રમુખ તરીકે કામ કરું છું.
રમેશભાઈ, શું રજૂઆત આટલી મોટી સંખ્યામાં તમે લોકોને સાથે લઈને આવ્યા છો?
અમે છેલ્લા બે વર્ષથી હીરા ઉદ્યોગમાં મંદીના કારણે પરેશાન છીએ. યુક્રેન રશિયાના યુદ્ધના કારણે જે મંદી આવી છે, મંદીના કારણે હીરા ઉદ્યોગના તમામ રત્ન કલાકારો ઉપર એની અસર થઈ છે અને સુરતમાં છેલ્લા એક વર્ષમાં પચાસ કરતાં વધારે રત્ન કલાકારોએ આપઘાત કરી લીધા છે. છેલ્લા બે દિવસમાં ચાર રત્ન કલાકારો, એમાં એક સામૂહિક આપઘાત પણ છે. ત્યારે અમે સરકારને અનેક વખત રજૂઆતો કરી છે. એ રજૂઆત બાબતે સરકારે કોઈ યોગ્ય પ્રતિસાદ નથી આપ્યો. અમે અનેક વખત કલેક્ટરના માધ્યમથી આવેદનપત્રો આપ્યા છે. માનનીય શ્રમ રોજગાર મંત્રીશ્રીને રૂબરૂ લેખિતમાં, મૌખિકમાં રજૂઆત કરી. માનનીય મુખ્યમંત્રી સાહેબને પણ લેખિત, મૌખિક અને રૂબરૂ રજૂઆતો કરવા છતાં પણ હજી અમારા પ્રશ્નોનું કોઈ નિરાકરણ નથી આવ્યું. જાણીને તમને નવાઈ લાગશે કે આપણી કેબિનેટમાં હીરા ઉદ્યોગના કારીગરનો મુદ્દો ચર્ચાયો હતો, રાજ્યસભામાં ચર્ચાયો હતો.
લોકસભામાં ચર્ચાયો હતો. સત્તાધારી પક્ષ અને વિરોધ પક્ષ બંનેએ હીરા ઉદ્યોગના રત્ન કલાકારો મુદ્દે ગૃહમાં ચર્ચાઓ કરી હતી. છતાં પણ ગુજરાત સરકાર કે કેન્દ્ર સરકારને હીરા ઉદ્યોગના રત્ન કલાકારોને મદદ કરવામાં શું વાંધો પડ્યો છે, એ યોગ્ય પ્રશ્નનું નિરાકરણ કરવા માટે થઈ અને અમે મોટી સંખ્યામાં અહીં આવેલા છીએ. ત્રીસ તારીખ સુધીમાં જો અમારી માંગણીઓનો સુખદ નિવારણ નહીં આવે તો અમે સમગ્ર હીરા ઉદ્યોગમાં ત્રીસ તારીખે હડતાલ પાડશું. એના એલાન માટે અમે અહીં આવ્યા છીએ.